સુરતમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના 139માં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. તેમજ સાથે સાથે કોંગ્રેસ સેવાદળના 100માં સ્થાપના દિનની પણ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ 139માં સ્થાપના દિવસની ઉજવણી કોંગ્રેસ સેવાદળના 100માં સ્થાપના દિવસની ઉજવણી પ્રસંગે યોજાયેલ ધ્વજવંદનમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત કાર્યકરો સંબોધન કરતા સુરત શહેર સમિતિના સિનિયર આગેવાન હરિવર્ષ સૂર્યવંશીએ જણાવ્યું હતું કે સેવા, સમર્પણ અને સ્વરાજની ભાવના સાથે સ્થપાયેલ ભારતીય કોંગ્રેસ પક્ષ 1885થી અનેક ચડાવ ઉતાર, સત્તા અને સંઘર્ષ વચ્ચે પણ દેશની એકતા અને અખંડતા અને બિન સાંપ્રદાયિકતા, સમાનતાના સિદ્ધાંતો સાથે કોંગ્રેસની વિચારધારા આજ દિન સુધી ક્યારેય પણ કોઈપણ પ્રકારની બાંધછોડ નથી કરી. આ પ્રસંગે હસમુખ દેસાઈ, સુરત શહેર કોંગ્રેસ સિનિયર આગેવાન હરીશ સૂર્યવંશી, ઓબીસી આગેવાન કલ્પેશ બારોટ, સેવાદળના અમિતાબેન વિશ્વકર્મા, સંજુ શ્રીવાસ્તવ, સાયાબેન પટેલ વગેરે હોદ્દેદારો પણ હાજરી આપી હતી.
આજે સવારથી જ અમારા સુરત શહેર વિસ્તારમાં અલગ અલગ વિસ્તારમાં કાર્યક્રમ કરવામાં આવ્યો છે. ખાસ કરીને કોંગ્રેસને 138 વર્ષ પૂર્ણ થયા છે એ બાબતનો કાર્યક્રમ હતો અને સેવાદળને 100 વર્ષ પૂર્ણ થયા છે એની ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અને મૂળ અમારો જે હેતુ છે કે નવા જે યુવાનો, જે બહેનો, મહિલાઓ કોંગ્રેસમાં જોડાય છે અને સેવાદળ શું છે, કોંગ્રેસમાં જોડાતા પહેલા સેવાદળમાં શિસ્તની તાલીમ આપવામાં આવે છે અને જે નવા યુવાનો, મહિલાઓ કોંગ્રેસમાં જોડાયો છે એ લોકો ભવિષ્યમાં કોંગ્રેસમાં શું કરી શકાય, કઈ રીતે કામ કરી શકાય અને આપણે સેવાદળ મારફતે ખાસ તો એક શિસ્તની તાલીમ આપવાનો કાર્યક્રમ ઈશ્વરધામ ખાતે રાખવામાં આવેલ છે. આજે સવારથી જ અમારા સુરત શહેર વિસ્તારમાં અલગ અલગ વિસ્તારમાં કાર્યક્રમ કરવામાં આવ્યો છે. ખાસ કરીને કોંગ્રેસને 138